હે મારો દીકરો પણ બે ગાયો ફરી ગયો, પણ જેના માટે અહીંયા લઈ આવ્યા છે ને એ ગાયો ફળતો નથી, એટલે એ લખણ ખોટો તો છે થોડો. આપણી જે પાકડ ગાયો છે એ ત્યાં વાડીએ છે કે નહીં જોવા જવાનું છે, ક્યાંક ભાગી ગઈ છે કે હું કંઈક છે. ગાયો તો કેવા રસ્તે આવી ગઈ, બાય કઈ માંડ મંડા લે. તો ગાયો બધી પહોંચી ગઈ જોકમાં હો. ક્યાં ગયો પોપટ? જો અહીંયા સર્વ કંપની એક સમાન હો. આપણે યાર કંઈ ભેદભાવ કોઈનો કરવાનો નહીં. તને કોઈ હવે બાપો કહેતું નહીં ને?
ના.
હે તો બીજું બોલાવે, હું કહેતો હતો તું હમણાં?
હમણાં વ્યવસ્થિત પગાર બગાર વધારે સારું.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ. મિત્રો, આજનો વ્લોગ એ આપણે છે સેમ ડેમાં ચાલુ કર્યો છે અને કારણ હું તમને હમણાં થોડી વારમાં જણાવું. આજે છે ને અહીંયા તમે બાંધી હતી ને, એટલે મને એવું થયું કે આ કેમ કોઈ દિવસ નહીં ને આજે હું નામ એનું કુંજને અહીંયા બાંધી. પણ એનું કારણ શું હતું ખબર? કે કુંજ અત્યારે બપોર દિવસની આંખે આવેલ છે. જો પોપટને બંને છૂટા રાખ્યા અત્યારે, પણ અત્યારે હું ખાવામાં ધ્યાન છે. અત્યારે તો આમ પોપટ ફળતો હોય એવું કંઈ લાગતું નથી. આજ હું અંદર ગયો ત્યાં બપોરે હું આવ્યો ને ત્યારે તો મેં તો ખાલી આ કેવી કુંજ ઉપર ખાલી હાથ ફેરવ્યો ને પછી લારે લારે ફરવા માંડી. મેં કીધું હવે તો મારે મોડું થાય. શું નાખ્યું ત્યાં? પાસે જઈને જોઈએ આપણે બંનેને. બેન કેમ જાગો હજી? હમણાં થોડા દિવસ પહેલાં કાં કાં પોપટ, હમણાં થોડા દિવસ પહેલાં હે આપણી આ કેવી ઢેલ આવી હતી. હે મારો દીકરો પણ ભૂલી ગયો કે શું? કાં પોપટ? અહીંયા તો જાય જેવું નહીં. આને એક આદી મૂકવી પડે નહીં મારે. કેમ મહેશભાઈ આમ કરે કે તમારો એવો થઈ ગયો હે? આંખે છે એટલે સાચી વાત. હે હાલો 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 ભાઈ, જવા દે જવા દે જવા દે. અત્યારે તો પાસે જવાય એવું નથી હો. એ તો બાઈક કાઢવું તો બચી ગયા, નહીં તો એકાદું શીંગડું અણી લે. દૂરથી જ જોઈ લે, બરાબર બરાબર ને? હે મહેશભાઈ? અત્યારે તો હવે આપણે તો થોડી વાર અહીંયા બેસું પછી તો સૂઈ જવાનું છે. પણ જે હશે એ તમને સવારે હું કહીશ કે કેમ ફળી ગયો કે નહીં એ તે, બરાબર ને?
ભેલ જ્યારે આંખે આવી ત્યારે તો આમ શું ત્યાં આપણે આપણી ગૌશાળાએ લઈ આવ્યા હતા મહેશભાઈ, ત્યારે તો એ ફળ્યો નહોતો ને અહીંયા આવીને નહોતો ફળ્યો. હવે આ શું કહેવાય, આ કુંજનું શું થાય છે જોઈએ, નહીંતર અહીંયા આવ્યો ને અહીંયા એ પછી જે આડમાં એ જાય છે ચરવા માટે દિવસમાં, ત્યાં બે ગાયો ફરી ગયો, પણ જેના માટે અહીંયા લઈ આવ્યા છે ને એ ગાયો ફળતો નથી, એટલે એ લખણ ખોટો તો છે થોડો. હો, એ થોડીક ચાકરી માગશે તમારી પાસે અને પછી ગાયો ફરશે. અત્યારે બેને હું રાત આખી ખુલ્લા જ રાખવાના છે. બસ બસ, કૂટ કૂટ એને કૂટ થોડોક તું. કુંજ કુંજ બચારી હાવ હોજી ગયો. ભલે તો અત્યારે તો હજી સુધી ફળી નથી, પણ સવારે હું તમને રિપોર્ટ આપીશ. તો આપણે રાતેથી ડાયરેક્ટ સવારે મળ્યા છે. આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને આવી ગયા ઘરે. ઘરે આવીને ઓમ આપણે નાવા ધોવાનું હોય, પણ આપણે શું નાવા ધોવા જાય તો એવું થાય કે ગાયો બધી આડી જાય. પણ આજે વહેલો વિડીયો ચાલુ કરી નાખ્યો એટલે તમને બધી ગાયો બતાવી દઉં સવારના પોરમાં જ. અને મેઇન વાત તો આપણે આની કરવાની છે, પણ એ હમણાં કરીએ. આ જો ભાઈ બેઠા છે શાંતિથી, કેમ કે રાતે તો ઘણું તોફાન કરતો હતો, આપણે મારવા આવતો તને ખબર છે ને, પોપટે મારો દીકરો ભૂલી ગયો છે આપણે, પણ કાંઈ વાંધો નહીં. તો શું આ આંખે ગાય હતી ને એટલા માટે હું થોડું ઘણું કરે આંખો, એટલે એ તો કાંઈ વાંધો નહીં. બાકી બધી ગાયો જો અત્યારમાં નીણ ખાય છે, નીણ ખાઈને પછી આડવા જશે. અને હવે વાત કરી નાખી કુંજની. તો જ્યારે મેં તમને રાતના વિડીયો કર્યો અને બધું બતાવ્યું, એના પછી થોડી વારમાં અડધી એક કલાકમાં બે વાર પોપટ એને ફળી ગયો, એટલે કુંજ છે એ કમ્પ્લેટ પોપટથી ફળી ગઈ છે. બાકી આ જ્યારે આવીને હીટમાં ત્યારે આ ફળતી નથી, પણ આ ફળી ગઈ કમ્પ્લેટ, નજર સામે જ એમ. પોપટ અત્યારે શું કરે છે? પોપટ, હે પોપટ, બેહવા દે કે શાંતિથી, મગજ ના ખા ખોટો. ના ના વાંધો નહીં, તું બે. બાકી કુંજ, એક મિનિટ, હર્ષદનો ફોન આવે. હા હર્ષદ, ઘરે? તો હર્ષદનો ફોન એ હતો કે આપણી જે પાકડ ગાયો છે એ ત્યાં વાડીએ છે કે નહીં જોવા જવાનું છે, ક્યાંક ભાગી ગઈ છે કે એવું કંઈક છે, તો આપણે એકવાર જઈ અને ચેક કરતા આવીએ કે છે કે નહીં, બરાબર. તો જે આપણી વાડી રાખેલી છે ને ત્યાં જવાનું છે આપણે, તો ફટાફટ ત્યાં જાય અને બધું ચેક કરતા આવીએ. તો આપણી ગાયો છે ત્યાં ખેતરમાંથી નીકળી ગઈ હતી, પણ મળી તો ગયો, લગભગ અડધી એક કલાક જેમ ગોત્યું. ત્યાં જો અહીંયા આ બધું ચરવા આવી હશે ને, અને ત્યાં છે એ ગેટ કોઈ ખોલી નાખ્યો હશે એટલે અહીંયા આવતી રહી. આપણે આપણી ગાડીને રિવર્સ મારીએ છીએ, કારણ કે આ બધાને લેવા છે આ બાજુ. એક જ મિનિટ હો, આ ગાડી ફસાઈ ગઈ. ના ના હાલે રહી, લ્યો. જાનકી ક્યાં ભાગી જાઉં તું તમારે? હે જાનકી ને પાંડુ ને કોયલ ને બધા હાવ.
સવારના પોરમાં તાણી ચાલી ગયો. હર્ષદનો તો મને ફોન આવ્યા, ભાઈ છે ને જે ચરાવવા જાય ને પાકડ માલ, એ એને આમ કાઢવા ગયો હશે કે હાલો હવે ચરવા જવાનો સમય થઈ ગયો છે. તો અહીંયા હતી નહીં. હાલો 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 હાલો, ઝપટો કરો કલ્યાણી. રૂપેણ ને ઘટી ગયા બિચારા. અરે જો પૂનમનો વાસડો, પવિત્રા ને પાંડેભાઈ. ગાયો તો કેવા રસ્તે આવી ગઈ બાય, કઈ માંડ મંડા લ્યો, પણ રવાની થઈ ગઈ. કારણ કે ગોવાતી રહે ને સીધો અહીંયા જ લઈ ગયો કે જે અહીંયા જ ગાયો હશે. ગહ જોતો જોતો, મતલબ પગે ના જોતો જોતો, આપણે એટલી ખબર ના પડે, પણ એણે મારી દીકરી ગોત્યો, સીધી ગાયો પાસે જઈને જ ગાડી ઊભી રખાવી. વારે વાહ ગોવાતી. રસ્તો જો આવો છે, આવા રસ્તામાં આવ્યા આપણે બાઇક લઈને. આમાં જો રેતીમાં હાલશે નહીં. સફારી રાઈડ, સફારી, દુબઈની સફારી રાઈડ છે ને, આ ભારતની સફારી રાઈડ. રૂપેણ ભાઈ હાલો હાલો, કેવો રસ્તો જો. પેડિયા ખાવા હે, પેડિયા બધાને, બાવળિયાના પેડિયા. ગોવાતીને એની ગાયો સંભાળવાની હતી, જે બીજી જોકની ગાયો છે એ. તો આપણે ઘડીક માલધારી થઈ ગયા. જો આપણી ગાયો આવે છે બધી પાછળ. કેમ કંઈ કંઈ આમ આમ હાલવાનું હોય તો ભારી મજા આવે, પણ રોજ છે મજા ના આવે, ક્યારેક ક્યારેક મજા આવે. આ હે ને ક્યારેક કેમ આજ ખોવાઈ ગયા એમ ખોવાઈ જાય, ત્યારે ત્યારે આપણે આમ આગળ આગળ હાલી લઈએ. ગયો કોયલ ઘણી ઘટી ગયો. જાનકી કેમ આવે રહી જો જાનકી. હજી થોડી વાર લાગશે જોક સુધી પહોંચતા. હાલીને તો મારે ખ્યાલથી ઘણી વાર લાગશે, પાંજરા પર થોડું મોડું થશે, પણ હાલશે. બીજું શું થાય ગયું, ગાયો હવારના પોરમાં ખોઈ તો થોડું ઘણું નુકસાન તો આવે ને, હાલ્યા કરે. તો ગાયો બધી પહોંચી ગઈ જોકમાં હો. ક્યાં ગયો પોપટ? જો અહીંયા પહોંચી ગયો. પછી આ ઢેલ અને બીજા ક્યાં ગયા? આ રહ્યા તોર. આ લાખી છે કઈ છે? હવે લાખી પાછળ જો આ રહ્યા. તો બધા છે એ પહોંચી તો ગયા અહીંયા. લ્યો હવે જાય હવે ઘરે, નાય તો લે, પછી જઈએ પાંજરાપોળ. ગાયો આપણે જોકમાં મૂકીને આવી ગયા ઘરે. અને આ જે કુંજ રહી ને એ ફળી ગઈ એની નિશાન જો અહીંયા હા મેલ નાખવા માંડી, બરાબર ને? ઓકે કમ્પ્લીટ. લ્યો એક ગાય તો ફરી ગયો, હવે કેટલી બાકી છે? 4. કાંઈ વાંધો નહીં, એ ફરી જશે. આપણે સવારના છે ધોરને નહીં પણ શું કહેવાય કુંજને ચેક કરી અને અત્યારે સીધા મળ્યા છે આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ બધું કામ આપણે ઓકે કરી નાખ્યું છે. અહીંયા તમે ચેક કરી શકો છો, આ બધા આ શું કહેવાય ઢીંગલા બધા છે આપણા, એ ખાય છે મવડી. બધા માટે આપણે મવડી લઈ આવ્યા સરસ મજાની, બધાને નીણ કરી નાખીને બધા કમ્પ્લીટ ખાવા માંડ્યા છે. અને પાછળના વાડામાં પણ બધા ખાવા જ માંડ્યા છે કમ્પ્લીટ. જો અને આજે માયાને ઘરે રાખી છે આપણે. હું કારણ જણાવું તમને કે શા માટે આપણે એને ઘરે રાખી, અંદર જાય તો એની માયા ચેક કરીએ. આજે હું સવારમાંથી જ આપણે મોડું થઈ ગયું હતું, કારણ કે ગાયો થોડી ખોવાઈ ગઈ હતી, જે પાકડી ગાયો છે એ, એટલા માટે એને પછી ગોતીને ધણ ભેગી કરીને ત્યાં ઘણી બધી વાર લાગી ગઈ. બાકી આ બધા જો અહીંયા નીણ નાખી છે અને સામે ગમણમાં નાખી છે. આ સેટ છે એ સવારના હે, બપોર સુધી બારે હતા, કમ્પ્લીટ રહી ગયા છે. અત્યારે અંદર આવવાની ઈચ્છા નથી એની, પણ આપણે પરાણે એને લઈ આવ્યા અંદર. મેં કીધું હાલો હવે ઘણું નહીં બારે, કારણ કે ત્યાં ભૂસોને બધું ખુલ્લું પડ્યું હોય, જો હટીને ખાઈ ગયો ને તો ઉપાધિ થઈ પડે, એટલા માટે પૂર નાખી એને અંદર. અને બાકી આ રહી માયા. માયા આજે આપણે એટલા માટે જ ઘરે રાખી છે. ઓમ બીજું કંઈ એનું ખાસ કારણ નથી, પણ ઓમ જ નબળાઈ ઘણી થઈ ગઈ છે. અને બારે શું વગડામાં ઘણો પંથ કરવો પડે તો શું એ ઝાલે નહીં, એટલા માટે એને આજે રાખી દીધી ઘરે. મેં કીધું કર આરામ તું. અને એક મિત્રની એવી કોમેન્ટ હતી કે તમારી એક આમ મસ્ત નામવાળી વાછડી હતી ક્યાં? તો એ તમે આનું કહેતા હતા જીવણીનું, જીવણી હે જીવણી, જીવણી, જીવણી જો જલસા કરેલી, મવડી ખાઈ રહી. અને મવડી આજે છે આપણે 13 પૂરા લઈ આવ્યા, 2 મણ નહીં પણ 3 મણ અને એક પૂરો વધારાનો, એ ફ્રીમાં આવ્યો એ. બાકી 3 મણ કમ્પ્લીટ લાવ્યા આપણે આ બધા માટે, એટલે 12 પૂરા ટોટલ. તો જો ગમણ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ઠેઠ સુધી, અને બધી હટીને દાબીને ખાય હો બધા. થોડા અહીંયા ઉ ફેમિલી એટલી ત્યાં છે અને આ એટલી ફેમિલી અહીંયા, બધા કમ્પ્લીટ ખાય છે. અને બાકી તો બીજું કંઈ કામ છે નહીં. આ એક માયા ઘરે રાખી હતી અને એનું કંઈ ખાસ એવું રીઝન નહીં, પણ ખાલી આરામ માટે. બાકી પાણી ભરાઈ ગયું છે એકદમ ઓકે. અને મારા ખ્યાલથી હું કાળી શંકર આવી ગઈ છે રાડું દેહરી બારે, પણ તને લેવી નથી અંદર, કારણ કે એને તો શું રોજની આદત થઈ ગઈ ગયો. ત્યાં એવી સરસ રીતે મવડી આવે જે ગાયો આડવા જાય ને એના માટે, ત્યાં એક જગ્યાએ ખાલી બેસી બેસી મતલબ ઊભે ઊભે ખાવાની જ છે, ક્યાંય હાલવાનું નથી ઘણું, તો પણ એને નહીં મેળ આવતો ત્યાં. પણ આપણે એને અંદર લેવી નથી એટલે બીજી વાર ન આવે. પણ આ તો નકટી છે ગયો, આમાં વિયાણી તેમ ઘરે જ આવતી રહે છે ને આપણે રોજ બહાર જ રાખીએ ને તો પણ સમજતી નહીં. ક્યારેક વળી આપણે એકલા હોય ને દરવાજો ખુલીને જે ગાડીને અંદર લેતા હોય ત્યારે અંદર આવી જાય તો આવી જાય, નહીંતર બારે ને બારે આપણે રાખીએ પણ તોય સમજતી નહીં, અહીંયા જ આવી જાય. હમણાં બતાવું તમને, જો સામે જ છે. બાઈકે આપણે અહીંયા પહોંચાડી દીધી, ચરો નાખીને પાણી ભરી નાખ્યું. બોલો. ના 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 ના, બારે રહ્યો, બારે રહ્યો, બારે રહ્યો તમે, અહીંયા કાંઈ કામ નથી હો. સાંજ સિવાયની અંદર આવે, આમ એન્ટ્રી મળે આવી ને જો. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરે જમીને આવી ગયા ફરી પાંજરા પર, ફરી નહીં પણ અત્યારે જાય છે. અને અત્યારે મેં શું જોયું ખબર? અહીંયા જો આપણી પાસે લોડર છે જૂનું, કઈ કંપની છે? જોન ડિયર, બરાબર? જોઈ લીધું ને વ્યવસ્થિત? હવે એની સીટ જો, આ શું લખેલું હે? મને તો વાંચતા નહીં આવડતું. જોન ડિયર હે કે શું છે? હે, સર્વ કંપની એક સમાનો. આપણે યાર કંઈ ભેદભાવ કોઈનો કરવાનો નહીં, બધાનું માન રાખવાનું થોડું થોડું. હે કરશનભાઈ, આ જોન ડિયર ટ્રેક્ટર ને સીટ મહેન્દ્રાની શું છે? બધું મિક્સ લાગે હે? ના ના, સીટ સીટ. તો આપણે ટ્રેક્ટર ચેક કર્યું, મિક્સ ટ્રેક્ટર ચેક કર્યું ને હવે આવી ગયો છે આપણી સાથે ભાણેજ. ભાણેજ, તને કોઈ હવે બાપો કહેતું નહીં ને?
હા, ના
હે, તો બીજું બોલાવે. હું કહેતો હતો તું હમણાં
હા, હમણાં વ્યવસ્થિત કાંઈક પગાર બગાર વધારે સારું.
કેટલો હોય પગાર તારો
બસ ખાલી 300 રૂપિયા હે.
મહિનાનો?
બસ મહિના નહીં
તો ત્યારે તો એક માણસ એવા સામે આવી ગયા હતા ને તો બંધ કરવો પડ્યો તો આપણે વિડીયો. હવે બોલ, કેટલો પગાર છે તારો
પગાર, બસ 300 રૂપિયા હે રોજના 300 રૂપિયા.
મહિનાનો? રોજના 300 તો ઘણા ને, 9000 પગાર થયો તો.
યાર આ દાઢી માણસ આમ જો તો નાતો ધોતો નથી યાર.
તો નાવ ધોવાનો પગાર ને શું લાગે?
શું થાય અમને એમ થાય કે અમે સરકારી માણસ, પશુપાલન વાળા માણસ છીએ, અમારે કાંઈક પગાર યાર વધારો સાહેબ.
તારો પગાર કેટલો હોય? હે હા હાજી, મારા હાથમાં નહીં, બાકી તારો હું કરી નાખ 500 રૂપિયા.
હવે
હે, મારા હાથમાં નહીં કઈ યાર.
તો વ્યવસ્થિત સારામાં સારો વ્યવસ્થિત છે તો થઈ જાય.
વ્યવસ્થિત તારો 500 રૂપિયા વધારે નાખ, 500 પૂરા.
ના ના, આપણે વિપુલભાઈને નહીં વાત કરી, વિપુલ સાહેબને નહીં.
હે, આને હવે કોઈ બાપો કહેતું નહીં ને? હે, કોઈ નહીં કહેતું ને?
ના, કોઈ નહીં.
હે હમ હમ બાકી ભાણેજ ને બધા આવી ગયા છે અહીંયા ભેંસો દોવા માટે. તો હાલો ચાલુ કરો કે પેલા બીડી પીવી છે?
ના ના, ઘડીક આવી ગયા વાઘજીભાઈ પટેલ અમાર.
તો આ ભજન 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 સાંભળે ને તું?
એમ કહે કે મારા મુખી આવી જાય તે પછી વાત.
એમ મુખી આવે? મુખી કોણ છે તારો?
મારે છે વાકો
વાકો મુખી ઈ હે ને લારી બધા દુખી એમ.
ધોકો ટેકાનો
હા, અને હું મુખી તમારા વાહના મુખી કેમ દેખાતા નહીં?
એ દેખાતા નહીં એને બહાર.
સવા ભગત ગયા છે ક્યાંક બારે? હા, હમ હમ
એ બારે ગયા. એ તો વળી સભ્ય સરપંચ છે, એ તો હજી હચોટાયા નથી. એ આખા માલિકનો નદી વાળિયા વાળા સરપંચ.
સભ્ય સરપંચ એ વળી નવું આવ્યું કઈ?
હવે
હે,
એ બધા નદી વાળિયા વાળા
આ ભજન સાંભળે છે ને તું? ભજન સાંભળે કે? હે, મજા આવે કે?
કંટાળો દે
એલા એવું ન હોય, હવરું પડે. જો કેવું સરસ વાગે છે.
સંસાર ને વળી સંસાર ને વળી ઘડીક થાય તો સંસાર કે શું કે કોણ જાણે કે ખબર નથી પડતી.
હે, મજા આવે છે ને? બાકી આમ છેલ્લે સરવારે મજા આવે છે ને?
હવે છેલ્લે મજા આવે.
હે, હાલ હાલ, તો હવે તું એકાદી ભેં દો તો હું તને આમ જોઉં તને કેવી દોતા ફાવે.
કાઢી લે તમારે કેટલા વાગે કેટલા?
Cut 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 cut. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપુર હતા અને પાંજરાપુરથી આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ, અને ગૌશાળાએ આવી અને બધું કામ અત્યારે ઓકે થઈ ગયું છે. અને આજે ચેતનભાઈ હાજર હતા તો 8 વાગ્યામાં, અત્યારે 8 વાગ્યા છે ને 8 વાગ્યામાં બધું કામ ઓકે. અત્યારે બધી ગાયો છે આપણી, એ જો કટ્ટી ખાય છે. અને બાકી આપણા મિત્ર આવ્યા છે. કેમ છો રોહિતભાઈ?
શાંતિ છે એકદમ.
હે રામ રામ, મજા ને?
રામ રામ. મજા મજા.
બસ, તો બીજું તો હવે કાંઈ છે નહીં ને. આજના આ વિડીયોને પણ આપણે અહીંયા સુધી જ રાખી દેવાનું છે. અને તમે જો વિડીયો અહીંયા સુધી જોયો હશે તો તમને આ પસંદ જ આવ્યો હશે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.